જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. જો અમે હાહુ બેહી ગયું છે ને અમારા વિડીયોમાં જોતા હોય ને કેમ બધા મજામાં જ હોય ને. તો આજે છે ને હવે અમારું સવારનું કામ પતી ગયું છે. પ્રકૃતિબેન સ્કૂલે વહી ગયા છે અને થોડીક વાર આજે તબિયત સારા જેવી નથી ને તો હાહુ બે બેઠ્યું છીએ. એટલે મમ્મી કે ઘડીક બેહ નહીં કે કામ તો આખી જિંદગી કરવું છે, કા મમ્મી?
હા, મજાનું હોય તો પછી ઘડીક વાર બેહામો ખાઈ લેવાય. જો કેટલા કપડાં ધોયા, પછી વાસણ ઉટકા, કચરા પોતા કર્યા, તે પછી આખો દી એમને એમ કામ કરતા હોય પછી થાકી જાય, પછી ઘડીક વાર વિહામો ખાઈ લેવાય. ઘડીક વાર છે ને બેનની ઘર ઢાળો આટો મારી આવાય તો મન ફ્રી થઈ જાય. એટલે હું આખો દી ઘરમાં ને ઘરમાં તો હું કાંઈ ન થાય મેં કીધું.
આખો દી ઘરમાં ને ઘરમાં નથી કહેતા આપણે મગજ ઓલો થઈ જાય એમ કરતા મમ્મી કે તું
ઘડીક ફ્રી થઈ જાય મગજ, આપણે જાય તો મગજ ઘડીક વાર ફ્રી થઈ જાય.
મગજ ફ્રી થઈ જાય. એટલે મમ્મી કહેશે કે હવે શું કરવું રસોઈમાં, તો વિચારીએ શું કરવું. બે શાક તો આપણે ઓલરેડી બનાવવાના જ હોય છે.
હા,
બાપ દીકરીનું અલગ અલગ, આમાં કાંઈ બેનું નક્કી જ ન હોય. આ બેનું મેચિંગ થતું જ નથી. આ ખાય તો આ ન ખાય, આ ખાય તો આ ન ખાય, એવું છે.
આથી શાક તો જો સાંજે કરી તો બે કરવા પડે અને બપોરે કરો તો બે કરવા પડે. શાકમાં તો ખાવાનું.
સારું છે સવારે શાક નથી થતા, નકર આપણે સવારે બે કરવા પડે.
હા,
આ તો સારું છે હવે તો સવારે ઈ
કઈ હું સવારે એક નાસ્તો નથી કરતો, એક નાસ્તો કરે છે એ સામે રોટલી ખાઈ લે.
સવારે તો છે ને હું ને પપ્પા બે જ નાસ્તો કરીએ છીએ, બાકી આ ત્રણ વ્યક્તિ છે ને નાસ્તો જ નથી કરતા. કા એમાં જો નરેશ તો ચા કે દૂધ કે કાંઈ નહીં, અને મમ્મીને ચા જોઈએ ને બીજું કોઈ ઘરમાં નાસ્તો નથી કરતું, હું ને પપ્પા કરીએ.
હા હો, મારે સવારમાં ચા જોઈ.
અને બપોરે બસ બધાને આમ એવું નહીં કે અમારે દાળ ભાત જોઈએ, કા દાળ ભાત તો મહિને કરીએ તો હાલે ને 15 દી કરીએ તો હાલે ને અઠવાડિયે કરીએ તો હાલે. ઘણાયના ઘરમાં એવી ટેવ હોય છે કે રોજ ડેઈલી દાળ ભાત જોઈએ. અમારે ઈ નથી, પણ અમારે છે ને ગરમ ગરમ ખાવાની ટેવ નથી. ઈ તમે ટાઢું કરીને રાખી દો ને તો ખાઈ લે, પણ છે ને એને જે ભાવે ને ઈ ખાવું જોઈએ. એકને કઠોળનું શાક ખાવું હોય ને એકને લીલોતરી ખાવું હોય, એકને પાછું અડદની દાળ ખાવી હોય ને એવું બધું, રોટલો ખાવો હોય ને કોઈને રોટલી ખાવી હોય ને એમ અલગ અલગ હોય. કા મમ્મી?
હા,
પાછું આપણે કઈ તેમ કે ખાવા હાટું તો એ કે કામ કરતા હોય, ખાવું તો પડે ને કે હું ભૂખ્યું રહેવું.
તો હાજે એમ જ હોય, જો ભાખરી હોય, રોટલી હોય, બાજરાનો રોટલો હોય, ત્રણ જણા હોય તો ત્રણેયનું અલગ અલગ જોઈશે, બે શાક હોય.
અને બે શાક હોય, અને મને તો કોઈ શાક ન ભાવે ને તો હું તો ચા ને રોટલી ખાઈ લઈ, અમારે તો એમ હાલે. એટલે મમ્મી કહેશે કે હવે હું આ છે ને મમ્મી એવું બીજું કઈ નથી, દવા લેવા જવી પડશે. આ છે ને આ તૂટ થાય છે, હાથ ને પગને તૂટે છે,
એ ઘડીક વાર સુઈ જા અને રસોઈ છે ને હું આજ કરી નાખું છું, એટલે તારે આરામ થઈ જાય. એટલે રસોઈ હું કૂટ જઈને કૂટ ટીપાઈ લઈને અને મને બાયણે ચૂલો લઈને અને હું રસોઈ કરી નાખે તમ તારે તું હોઈ જાય.
એ બધું હું તમને લઈ દઈ.
આ બસ તું લઈ દેજે એટલે પછી હું રસોઈ કરી નાખે.
જો હવે હાહુ કોઈને હોય નકર એમ કે કાફેડી કરે, એવું નથી. મારે તો જો મારે હાહુ બધું છે ને મને લઈ દે અને હું રસોઈ કરી લઉં. એ બધું એમ કે મને તું છે ને બધું એક તો ઈ ઊભા ન રહી શકે. એટલે ભગવાન આવા સાસુ બધાયને દે, નકર અત્યારના સાસુ હું કે ખબર ઈ કે બહાર થાય તા કે હાલો જમવા દેજો, આ તો આપણને તૈયાર જમવા દે, કેમ કે મમ્મી પહેલેથી રસોઈના શોખીન છે કા મમ્મી?
હા, મને રસોઈ કરવી ગમે.
મમ્મીને રસોઈ કરવી બહુ ગમે. એ મમ્મી એમ કે હવે તો મને કપડાં ધોવા નથી ગમતા, નકર મને કપડાં ધોવાય બહુ ગમે.
મને નકર કપડાં ધોયેલ કોઈના ગમતા જ નહીં, વાસણ કેલાય ન ગમતા, અને કપડાં ધોયેલ ન ગમે, વાસણ કેલા ન ગમે, મને કાંઈ ન, હું મારી ખુદથી કરતી. હવે શરીર ભાંગી ગયું એટલે મારે કીધે થાય નહીં, એટલે હાલે.
હાલે હવે, નકર એને છે ને જો કોઈની કાંધી ઉટકેલી ન ગમતી, ઈ મારા મોટા સાસુની એમ કહેતા ઈ કે બાપા એને તો કોઈનું કામ ન ગમતું, ઈ કે કોઈનું કપડું ધોયેલું ન ગમે, કોઈનું વાસણ ઉટકેલું ન ગમતું, કોઈનું પોતું કરેલું ન ગમતું, કા મમ્મી?
હા, બધાને હું જ કરી નાખું એટલે મને છે ને એ કામ છે, કામ કર્યા કરું આખો દી મને. અને બપોરે 2 કલાક જરીક આરામ જોઈએ મારે પછી.
પછી થાકે એટલે શું થાય, 2 કલાક તો હુવા જોઈએ.
સવારમાં તો પછી 4 વાગ્યા પહેલા જ ઉઠી ગઈ બહુ.
સવારે તો 3-3 વાગે ઉઠતા.
હા, સવારમાં તો વહેલી ઉઠી જવાનું.
હા, તો હાલો હું ઘડીક સુઈ જાઉં.
હા, ઘડીક વાર સુઈ જાજે.
અને પછી નરેશ આવે ને એટલે અમે દવા લઈ આવીએ. આ હું તમે મારા જેવું મેચિંગ કર્યું હોય?
મને થોડી ખબર હોય કે મેચિંગ કર્યું એવું.
આ જો બેન એક જ સરખો કલર છે.
અહીંયા તો અમારે ઉઠીને જવાનું હોય આખા ધંધા ઉપર, ગમે એ હાથમાં આવે પહેરીને, તમારે કોઈ ન હોય આમ કે હારા હારા પહેરવા.
એ બધું ગોયરું. હવે અમારા મા દીકરીને તમે ટાઈમ જ નથી આપતા. હમણાં તો આ સીઝન આવી છે તે હાવ નહીં, રાતે મોડા મોડા આવો અને સવારે વહી જાવ, તો અમારે ફરવા જવું હોય તો મા દીકરીને અમારે જવું રોપવેમાં બેહીને આપણે ગિરનારમાં ઉપર.
તો તું અને બા ને બધા જઈ આવો.
પછી જટાશંકર જવું છે.
તો તમે બા ને
બા હાલી શકે છે? બા હાલી શકતા ત્યાં સુધી તમે આવો ને બધા એમ જઈ આવતા હતા, હવે બા નથી હાલી શકતા.
તો બેન ને બધાને કીધું.
હવે બેન જટાશંકરનું નામ પડે તો બેન ને પગ દુખવા માંડે છે.
હમણાં હું ફ્રી જ નથી હો, હમણાં ઉપર કામ ઉપર કામ છે.
અમારે જવું છે હવે, અમે કેટલું મા દીકરી ફરવા નથી ગઈ.
માન સીઝન ખુલી છે.
સીઝન ખુલી હોય તો એક દી ટાઈમ કાઢે અમારે હાટુ.
3 મહિના સિવાય ટાઈમ નથી મારી પાસે, શ્રાવણ મહિનામાં જ ટાઈમ છે.
શ્રાવણ મહિનામાં તો અમે બેનું બધું જાવું, આ તો તમારે અમારે આવવું પડે ને.
અટાણે ટાઈમ જ નથી મારી પાસે.
ઓલી કહેતી હતી પપ્પા કેદી આવે, પપ્પા કેદી આવે આપણા ભેગા.
એ તો આજે વહેલો ફ્રી થઈ ગયો છે.
અને અમારે આપણે ઢોસા ખાવા જવું છે.
ઢોસા હજી 2 દી પહેલા હું ઢોસા ખાવા લઈ ગયો હતો.
આજે હવે આજ રસોઈ ન કરી.
એટલે હું આજે ઢોસા ખાવા એટલે હું મારે હું નવરો હોય એટલે તમારે ઢોસા ખાવા હોય.
આજ ઢોસા આજ વહેલા આવી ગયા છો.
ફરજિયાત તમારે ઢોસા ખવડાવવા.
તો આપણે હોટલમાં પંજાબી ખાઈ આવીએ.
આજે મારે શાકને રોટલી ખાવા.
કોઈ દી મેચિંગ જ ન આવ્યું. આમ કપડાનું મેચિંગ કરે પણ કોઈ દી ઓમ મેચિંગ ન આવ્યું. હવે મારે અમારે પંજાબી ખાવું છે તો એને ગુજરાતી થાળી ખાવી છે, બોલો ઘરે બનાવી એમ. એટલે એ આજ તો એને ઉપાડી જવા છે. ઓલી PRAKRUTI ટ્યુશનમાંથી આવે ને એટલી વાત છે.
બાયુને કામ કરવું પડે એટલે હાવ આળસ થઈ ગઈ.
બાયું જેટલું કામ તમે ન કરી શકો. સવારમાં છોકરાઓને ભણવા મોકલવા, સવારે છોકરાઓના નાસ્તા બોક્સ તૈયાર કરવા, નાસ્તા કરવા, કપડાં ધોવા, કચરા પોતા કરવા, વાસણ ઉટકવા, તમારું રસોઈ બનાવવી,
હું અટાણે કેટલા જણાને હાથીને બેઠો એ ખબર?
એ તમારો ધંધો, અમારું કામ આ ઘરનું.
આમાં બધા એને કામ કરવું પડે.
અમારે કરવું પડે. આ બધે સાચવવા તમને ન બધા કરીએ. આવું લેવા
તારા તો ફૂલ.
લે લે, મારા હાટું જ લેવા છો ને?
તો
એવું બધું કાંઈ લેવા છે?
શોખ થયો તો.
લે, કોઈ દી નો લેવા ના આજ મારા હાટું ગુલદસ્તો લેવા. બોલા કેટલા ને આવ્યો?
1500 રૂપિયાનો.
મારા હાટું લેવા ને બીજા કોઈને દઈને મને નથી દીધો ને.
એવું થોડુંક હોય.
પટાણ સુધી કોઈ દી એવું નથી લેવા ને આમાં 1500 રૂપિયા નખાય, પેટમાં નખાય.
પેટમાં તો નહીં ખા.
એ તમે હું આ ક્યાંથી લીધો તો?
અમદાવાદથી.
ત્યાંથી કેમ સાચવીને આવ્યા?
કોરામાં રાખી.
હવે આ છોકરા જો તો એમ કે કે આ આવડી ઉંમરમાં પપ્પા મારા મમ્મીને ગુલદસ્તો દે છે. બોલ, આ કોક હાટું લઈ આવ્યા છો, બીજા કોક હાટું.
એ દેવો તો પડે ને. કોઈ હાટું ન હોય, તારા હાટું લેવો.
આમાં અટાણે કોઈનું નક્કી હુજે નહીં આમાં.
નક્કી થોડુંક છે.
હા, એ તો કહું.
તારું નક્કી નથી, એના જેવું છે, તને વિશ્વાસ જ નથી.
વિશ્વાસ તો છે, પણ આ ગુલદસ્તો આવ્યો છે બહુ મોંઘો, અસલનો છે. આમ તો જો કેવો સરસ. આ રિબિન બિબિન ફિટ કરાવી દે.
1500 રૂપિયાનો લીધો તો.
આવી જ રીતે કોક દીક હોનાની ગિફ્ટ લઈ આવાય, કોક દીક પછી બધી ગિફ્ટ લઈ આવો. ચોકલેટનું બોક્સ મા દીકરી બે ખાઈ.
એ આવ્યો, હજી વાર છે.
એવું છે. આ ગુલદસ્તાથી શરૂઆત કરી લાગે.
પેલું મુહૂર્ત કર્યું.
આ મુહૂર્ત કર્યું. આજ તો મને ગિફ્ટ આપી છે. હું વાત છે ગુલદસ્તાની, જોયો તે બહુ સરસ હો. આમ જો મમ્મી, જો આ કેવો સરસ છે ગુલદસ્તો. ના બાકી આ વળી આ હું ઈ કે આ પેકિંગ ખોલે છે, હું લઈ આવ્યો? એટલે હું કાં તો બધાને બતાવી, આ મારા હાટુ ગુલદસ્તો લઈ આવ્યા છે. પાછું રિયલ ફૂલનો છે હો. સરસ થી જો આ 1500 રૂપિયાનો ગુલદસ્તો મારા હાટુ લઈ આવ્યા છે. ઈ એમ કે છે 1500 નો છે. હવે આપણે તો ખબર નથી કેટલાનો આવ્યો ઈ.
1500 નો આવ્યો.
ને લગ્નમાં તમે દીધો તો કે નતો દીધો મને?
ત્યારે જ દીધો હોય ને એ યાદ ન હોય. એવું યાદ રાખું તો હું આવ ગાંડો થઈ જાઉં એવો તો.
દીશે.
બાયું મગજ ખાઈ ગયું મારે. બાયું વાળા કહેવાય ગયું એટલે વાત થઈ ગઈ પૂરી.
બાયું નો કહેવાય, લેડીઝ કહેવાય.
હા, આ જોઈ લે હવે, ગમ્યો તને?
હા, સરસ છે. આ તો બહુ ડાયા ડાયા છો.
હા, આ ગુલાબ ને આ ગુલાબ ને બધું જો.
આ મારા હાટુ ગુલદસ્તો લેવા ને કાલ સવારે હોનાનું કંઈક લઈ આવશે. હા, અને આપણે શું કંઈક ફરવા જવું છે ને પછી ને આમ. અને હવે ક્યાં રાખશું?
એ તારે જમવા બે ત્યારે બે બેવાનું હોવા જતો ત્યારે લઈ.
શોપીસમાં રાખું કે આ નરેશ મારા હાટુ પહેલી વાર ગુલદસ્તો લઈ આવ્યા.
હા હા હા, રેડી.
પહેલી વાર.